akashvani સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે બિહાર અને ઉત્તરપ્રદેશમાં વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ગૃહમંત્રી amit shah એ જમ્મુ અને કાશ્મીરમાં સુરક્ષા સ્થિતિની સમીક્ષા કરી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું, ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેના સંબંધ વિવિધ ક્ષેત્રોમાં વધુ ગાઢ બની રહ્યા છે. CDS જનરલ અનિલ ચૌહાણ આજથી ત્રણ દિવસની સિંગાપોરની મુલાકાતે. એશિયન એથ્લેટિક્સમાં ભારતે એક જ દિવસમાં ત્રણ સુવર્ણ, બે રજત અને એક કાંસ્ય ચંદ્રક જીત્યા. અને આઈપીએલમાં એલિમિનેટર મેચમાં આજે મુંબઈ ઇન્ડિયન્સનો મુકાબલો ગુજરાત ટાઇટન્સ સામે થશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે બિહાર અને ઉત્તરપ્રદેશમાં છન્નું હજાર કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. બિહારમાં શ્રી મોદી રોહતાસ જિલ્લાના વિક્રમગંજ ખાતે અડતાલીસ હજાર પાંચસો વીસ કરોડ રૂપિયાથી વધુના અનેક ઉર્જા, માર્ગ અને રેલવે કનેક્ટિવિટી સંબંધિત પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. તેઓ વિક્રમગંજ ખાતે એક જાહેર સભાને પણ સંબોધિત કરશે. પ્રધાનમંત્રી ઔરંગાબાદ જિલ્લામાં નબીનગર સુપર થર્મલ પાવર પ્રોજેક્ટના બીજા તબક્કાનો શિલાન્યાસ કરશે. ત્રણ યુનિટ અને બે હજાર ચારસો મેગાવોટની સંયુક્ત ક્ષમતા ધરાવતા આ પ્રોજેક્ટનો ખર્ચ ઓગણત્રીસ હજાર નવસો ત્રીસ કરોડ છે. આ પ્રોજેક્ટ બિહાર અને પૂર્વ ભારતના ઉર્જા સુરક્ષા સુનિશ્ચિત કરશે, ઔદ્યોગિક વિકાસને વેગ આપશે, રોજગારીની તકો ઊભી કરશે અને પ્રદેશમાં સસ્તી વીજળી પૂરી પાડશે તેવી અપેક્ષા છે. આ અંગે સાંભળીએ અમારા સંવાદદાતાનો એક અહેવાલ.
प्रधानमंत्री narendra modi बिहार के लिए आज कई सड़क और रेल संपर्क परियोजनाओं का उद्घाटन और लोकार्पण करेंगे। प्रधानमंत्री पचपन सौ करोड़ रुपए से अधिक की लागत से बनी राष्ट्रीय राजमार्ग संख्या बाईस पर चार लेन वाले पटना गया डोभी का भी उद्घाटन करेंगे। श्री मोदी राष्ट्रीय राजमार्ग संख्या सत्ताईस पर गोपालगंज शहर में दो सौ उनचास करोड़ रुपए से अधिक की लागत से बने चार लेन वाले एलिवेटेड हाईवे का भी लोकार्पण करेंगे। पटना गया डोभी राजमार्ग बिहार की राजधानी पटना से तीर्थनगरी गया जी के बीच सुगम यातायात की सुविधा उपलब्ध कराएगा। प्रधानमंत्री सोननगर और मोहम्मदगंज के बीच तीसरी रेल लाइन राष्ट्र को समर्पित करेंगे। इस परियोजना पर तेरह सौ करोड़ रुपए से अधिक की लागत आई है। श्री मोदी विक्रमगंज में एक जनसभा को भी संबोधित करेंगे। ऑपरेशन सिंदूर के बाद प्रधानमंत्री की बिहार में यह पहली जनसभा होगी। धर्मेंद्र कुमार राय, आकाशवाणी समाचार, विक्रमगंज। प्रधान।
ઉત્તરપ્રદેશમાં પ્રધાનમંત્રી આજે કાનપુરમાં સુડતાલીસ હજાર છસો કરોડના અનેક વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી ચંદ્રશેખર આઝાદ કૃષિ ટેકનોલોજી યુનિવર્સિટીના મેદાનમાં એક જાહેર સભાને પણ સંબોધિત કરશે.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે પાકિસ્તાની ગોળીબારથી પ્રભાવિત લોકોને મળવા માટે પૂંછની મુલાકાત લેશે. શ્રી શાહ ગઈકાલે સાંજે કેન્દ્રશાસિત પ્રદેશની બે દિવસીય મુલાકાતે જમ્મુ પહોંચ્યા હતા. ગઈકાલે જમ્મુ પહોંચેલા શ્રી શાહે એક ઉચ્ચસ્તરીય બેઠકમાં જમ્મુ અને કાશ્મીરમાં સુરક્ષા પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. આ વર્ષે ત્રણ જુલાઈથી શરૂ થનારી વાર્ષિક અમરનાથ યાત્રા માટે સુરક્ષા અને અન્ય વ્યવસ્થાઓની પણ સમીક્ષા કરી હતી. તેમને યાત્રા માટેના સુરક્ષા પગલાં વિશે પણ માહિતી આપવામાં આવી હતી. આજે પૂંછની મુલાકાત દરમિયાન તેઓ સિંહ સભા, ગુરુદ્વારા સહિત ક્ષતિગ્રસ્ત ધાર્મિક સ્થળોની પણ મુલાકાત લેશે અને સૌથી વધુ અસરગ્રસ્ત જિલ્લાઓમાં થયેલા નુકસાનનું મૂલ્યાંકન કરવા માટે અધિકારીઓ સાથે બેઠક કરશે. શ્રી શાહ પૂંછમાં બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફ કેમ્પની પણ મુલાકાત લેશે અને જવાનો સાથે વાતચીત કરશે. આ બેઠકમાં Lieutenant Governor Manoj Sinha, Army Chief General Upendra Trivedi, કેન્દ્રીય ગૃહ સચિવ ગોવિંદ મોહન, જમ્મુ કાશ્મીરના મુખ્ય સચિવ અટલ ડુલ્લુ અને વિવિધ અર્ધલશ્કરી દળો, પોલીસ અને ગુપ્તચર એજન્સીઓના વડાઓ હાજર રહેશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેના સંબંધો વિવિધ ક્ષેત્રમાં ગાઢ બની રહ્યા છે. તેમણે ગઈકાલે નવી દિલ્હીમાં ન્યૂઝીલેન્ડના નાયબ પ્રધાનમંત્રી અને વિદેશ મંત્રી વિન્સ્ટન પીટર્સ સાથેની મુલાકાતમાં આ વાત કહી હતી. ડોક્ટર જયશંકરે ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સનની તાજેતરની સફળ ભારત મુલાકાતનો પણ ઉલ્લેખ કર્યો હતો. આ મુલાકાત દરમિયાન બંને દેશોએ મુક્ત વેપાર કરાર પર વાટાઘાટો કરી અનેક કરારો પર હસ્તાક્ષર કર્યા હતા. અગાઉ શ્રી પીટર્સ ગઈકાલે બપોરે બે દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા હતા. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે તેમની મુલાકાત ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ઉચ્ચસ્તરીય આદાનપ્રદાનની ગતિને પ્રતિબિંબિત કરે છે. તેમણે કહ્યું કે આ બંને દેશો વચ્ચેના મૈત્રીપૂર્ણ સંબંધોને વધુ મજબૂત બનાવશે. શ્રી પીટર્સ આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જગત પ્રકાશ નડ્ડાને પણ મળવાના છે. ભારતીય Chief of Defence Staff General Anil Chauhan આજથી સિંગાપોરની ત્રણ દિવસની મુલાકાતે International Institute for Strategic Studies દ્વારા દર વર્ષે યોજાતા શાંગ્રીલા ડાયલોગ્સના બાવીસમા સંસ્કરણમાં હાજરી આપશે. શાંગ્રીલા ડાયલોગ એશિયાનું મુખ્ય સંરક્ષણ અને સુરક્ષા સમિટ છે, જે વિશ્વભરના સંરક્ષણ પ્રધાનો, લશ્કરી વડાઓ, નીતિ નિર્માતાઓ અને વ્યૂહાત્મક નિષ્ણાંતોને એક સ્થળે એકત્ર કરે છે. આ કાર્યક્રમમાં ચાલીસ દેશોના નેતાઓ ઇન્ડો પેસિફિક સુરક્ષા પડકારોને સંબોધિત કરશે. આ મુલાકાતો સંરક્ષણ સહયોગને મજબૂત કરવા, પરસ્પર સુરક્ષા હિતોની ચર્ચા કરવા અને ભારત પ્રશાંત ક્ષેત્રમાં ભારતની વ્યૂહાત્મક ભાગીદારીને વધારવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડશે. આ મુલાકાત દરમિયાન જનરલ ચૌહાણ વિશ્વના અનેક દેશોના સંરક્ષણ દળોના વડાઓ અને વરિષ્ઠ લશ્કરી નેતૃત્વ સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. સીડીએસ એકેડેમિયા, થિંક ટેન્ક અને સંશોધકોને સંબોધિત કરશે અને ભવિષ્યના યુદ્ધો અને યુદ્ધ વિષય પર વક્તવ્ય આપશે. તેઓ આ કાર્યક્રમના ભાગરૂપે એક સાથે યોજાનારા ખાસ સત્રોમાં પણ ભાગ લેશે અને ભવિષ્યના પડકારો માટે સંરક્ષણ નવીનતાના ઉકેલો વિષય પર સંબોધન કરશે. જનરલ ચૌહાણની મુલાકાત આવતા મહિનાની પહેલી તારીખે પૂર્ણ થશે.
અમેરિકાની એક ફેડરલ અદાલતે ટ્રમ્પ વહીવટીતંત્ર દ્વારા લાદવામાં આવેલા ટેરિફનો હાલ પૂરતો યથાવત રાખવાનો આદેશ જારી કર્યો છે. એક દિવસ અગાઉ એક વેપાર અદાલતે આ ટેરિફ પર તાત્કાલિક રોક લગાવવાનો આદેશ આપ્યો હતો. અદાલતે કહ્યું હતું કે ટ્રમ્પ વહીવટીતંત્રની અપીલ પર વિચાર કરવા માટે નીચલી અદાલતના આદેશને હાલ પૂરતો સ્થગિત કરવામાં આવી રહ્યો છે. બુધવારે અમેરિકાની આંતરરાષ્ટ્રીય વેપાર અદાલતે અમેરિકાના વેપાર ભાગીદારો પર લાદવામાં આવેલા ફ્રીડમ ડે ટેરિફ પર રોક લગાવી હતી. અદાલતે કહ્યું હતું કે રાષ્ટ્રપતિ ટ્રમ્પે રાષ્ટ્રીય કટોકટી જાહેર કરીને લગભગ તમામ દેશોથી આયાત પર ટેરિફ લાદીને પોતાના અધિકાર ક્ષેત્રને ઓળંગી લીધું છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંહે નવી દિલ્હીમાં સીઆઈઆઈ બિઝનેસ સમિટમાં મેક ઇન ઇન્ડિયાના આધારે દેશમાં પાંચમી પેઢીના stealth fighter jet advanced medium combat aircraft એએમસીએના પાંચ પ્રોટોટાઇપ વિકસાવવાના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને મહત્વપૂર્ણ હોવાનું જણાવ્યું. નવી દિલ્હીમાં સીઆઈઆઈ બિઝનેસ સમિટને સંબોધતા તેમણે કહ્યું કે મેક ઇન ઇન્ડિયા આપણી રાષ્ટ્રીય સુરક્ષામાં એક આવશ્યક ઘટક છે. તેણે ઓપરેશન સિંદૂર દરમિયાન આતંકવાદ સામે ભારતની અસરકારક કાર્યવાહીમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. સંરક્ષણ પ્રધાને ભાર મૂક્યો હતો કે એએમસીએ એક્ઝિક્યુશન મોડલ દ્વારા ખાનગી ક્ષેત્રને જાહેર ક્ષેત્રની કંપની સાથે પ્રથમ વખત મેગા સંરક્ષણ પ્રોજેક્ટ માટે ભાગ લેવાની તક મળશે. સંરક્ષણ મંત્રાલયે ખાનગી ક્ષેત્રો સાથે ભાગીદારીમાં હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ દ્વારા સ્ટીલ્થ ફાઇટર જેટ ડિઝાઇન અને ઉત્પાદન કરવા માટે એક્ઝિક્યુશન મોડલને મંજૂરી આપી છે. ભારત તેની વાયુશક્તિની ક્ષમતાને મજબૂત બનાવવા માટે અદ્યતન સ્ટીલ્થ સુવિધા સાથે મધ્યમ વજનના ઊંડા ઘૂસપેઠ ફાઇટર જેટ વિકસાવવા માટે મહત્વાકાંક્ષી એએમસીએ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યું છે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કોંગ્રેસ પર લઘુત્તમ ટેકાના ભાવ એમએસપી અંગે ખેડૂતોને ગેરમાર્ગે દોરવાનો આરોપ લગાવ્યો છે. તેમણે દાવો કર્યો હતો કે કોંગ્રેસના શાસનકાળ દરમિયાન તમામ પાકોના એમએસપી ખર્ચ કરતાં નજીવા પ્રમાણમાં વધારે હતા, જ્યારે ભાજપ સરકારે ટેકાના ભાવમાં નોંધપાત્ર વધારો કર્યો છે. શ્રી ચૌહાણે કહ્યું કે સરકાર ખેડૂતો માટે વળતરની સમગ્ર વ્યવસ્થાને મજબૂત બનાવી રહી છે, જેમાં એમએસપીનો પણ સમાવેશ થાય છે. મંગોલિયાની રાજધાની ઉલાનબતોરમાં ભારત અને મંગોલિયા વચ્ચે આવતીકાલથી લશ્કરી કવાયત શરૂ થઈ રહી છે, જે તેર જૂન સુધી ચાલુ રહેશે, જેનો ઉદ્દેશ્ય અર્ધ સરકારી અને પર્વતીય વિસ્તારમાં અર્ધ પરંપરાગત લશ્કરી કામગીરી માટે બંને દેશોની સેનાઓ વચ્ચે સંકલન વધારવાનો છે. બંને દેશો વચ્ચે દર વર્ષે લશ્કરી કવાયતો થતી રહે છે. વર્ષ બે હજાર ચોવીસમાં આ કવાયતમાં મેઘાલયમાં ઉમરોઈમાં યોજાઈ હતી. ભારતીય લશ્કરી ટુકડીમાં અરુણાચલ સ્કાઉટ્સના પિસ્તાલીસ જવાનો ભાગ લઈ રહ્યા છે.
એશિયન એથ્લેટિક્સમાં ભારતે એક જ દિવસમાં ત્રણ સુવર્ણ, બે રજત અને એક કાંસ્ય ચંદ્રક જીતી હેટ્રિક સર્જી છે. આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ ગઈકાલ રાત્રે પંજાબ કિંગ્સને આઠ વિકેટે હરાવીને ટુર્નામેન્ટની ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. હવે અખબારોના સમાચાર રજૂ કરે છે મારા સહયોગી જયેશ વેગડા.
આજના તમામ અખબારોએ અલગ અલગ સમાચારોને મુખ્ય શીર્ષકમાં સ્થાન આપ્યું છે. દિવ્ય ભાસ્કર લખે છે કે ટ્રમ્પ ટેરિફ પર રોક, અમેરિકન કોર્ટે કહ્યું અહીં રાષ્ટ્રપતિનું મનસ્વીપણું ન ચાલે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે બિહાર અને ઉત્તર પ્રદેશમાં વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ગૃહમંત્રી amit શાહે જમ્મુ અને કાશ્મીરમાં સુરક્ષા સ્થિતિની સમીક્ષા કરી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું, ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેના સંબંધ વિવિધ ક્ષેત્રોમાં વધુ ગાઢ બની રહ્યા છે. CDS જનરલ અનિલ ચૌહાણ આજથી ત્રણ દિવસની સિંગાપોરની મુલાકાતે. એશિયન એથ્લેટિક્સમાં ભારતે એક જ દિવસમાં ત્રણ સુવર્ણ, બે રજત અને એક કાંસ્ય ચંદ્રક જીત્યા. અને આઈપીએલમાં એલિમિનેટર મેચમાં આજે મુંબઈ ઇન્ડિયન્સનો મુકાબલો ગુજરાત ટાઇટન્સ સામે થશે.